Amreli ની ભરાડ સ્કૂલ દ્વારા વાર્ષિક કાર્યક્રમ ZENITH ZEST આયોજન કરવામાં આવ્યું. આ ભવ્ય આયોજનને માણવા બહોળી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા. Amreli ની ભરાડ સ્કૂલ દ્વારા વાર્ષિક કાર્યક્રમ ZENITH ZEST આયોજન કરવામાં આવેલું હતું. દર વર્ષની જેમ વર્ષ 2023-24ના વર્ષનો વાર્ષિક કાર્યક્રમ ZENITH ZEST ટોચ પર પહોંચવાની ઉત્તેજના અથવા ઉત્કંઠાનું સુંદર આયોજન શાળાના પટાંગણમાં સંતો, મહંતો, રાજકીય મહાનુભાવો, સમાજ શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવેલું હતું. દર વર્ષે નવી નવી થીમ પર આધારિત યોજાતા આ કાર્યક્રમમાં આ વર્ષે ZENITH ZEST theme પર ગુજરાતના જાણીતા શિક્ષણવિદ અને નવી શિક્ષણ નીતિના શિલ્પી એવા ગીજુભાઈ ભરાડના વક્તવ્યએ ખાસ આકર્ષણ જમાવેલું હતું. આજના સ્પર્ધાત્મક યુગમાં બાળકને લઈ લાઇનમાં જવાથી કોઈ ફાયદો નથી અને તેના માટેની તૈયારી અને રસ્તાઓ વિશે નવી શિક્ષણ નીતિના શિલ્પી એવા ગીજુભાઈ ભરાડે વાલીશ્રીઓને માર્ગદર્શન પૂરું પાડેલું હતું, જે વાલીઓ માટે ખાસ ઉપયોગી બની રહેશે તેવી આશા પણ રાખવામાં આવેલી હતી. આ ઉપરાંત બાળકોએ જાતે કોરિયોગ્રાફી કરી તૈયાર કરેલા અનેક સાંસ્કૃતિક કૃતિઓની ભવ્ય રજૂઆત કરવામાં આવેલી હતી.
આપણે સૌ આજે ભરાડ સ્કૂલની અંદર કે જ્યાં પંકજભાઈ અને અલ્પાબેન એનું સંચાલન કરે છે અને એના સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર આપણે સૌ આવ્યા છીએ. મારે સૌને કહેવું છે કે અહીંયા જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ માત્ર એન્ટરટેનમેન્ટ નથી, એ પણ એક પ્રકારનું શિક્ષણ છે. નાના નાના બાળકોને કોન્ફિડન્સ કેમ વિકસાવવો, જીવનમાં એક પોતે કેવી રીતે આગળ વધી શકે એના માટે ટીમવર્ક કેમ બનાવવી અને પોતે પણ એકદમ સ્ટેજ ઉપર કોઈપણ જાતના ફિયર વગર એ પ્રોગ્રામ આપે છે ત્યારે એના જીવનમાં બહુ મોટો વિકાસ થાય છે. એટલે કે તમામ પ્રકારની આ પ્રવૃત્તિનો એક માત્ર ભાગ છે અને એ ભાગની અંદર તમામ માતા પિતાએ પણ આજે સામેલ થયા છે અને વધારે વધારે નવા ફેરફારો આ શાળાની અંદર આવતા જૂન મહિનાથી પણ થવાના છે. અને એની અંદર જે સૌથી અગત્યની વાત આવવાની છે એ વાતની અંદર ખાસ કરીને વ્યવસાયની ભૂમિકા કેવી રીતે વિદ્યાર્થીઓ યા છાત્રોમાં વિકસાવવી અને એ પણ પ્રમાણિકપણે પોતાના કુટુંબને ખૂબ સારી રીતે રાખી કેમ શકે એ પ્રકારનું આખું આયોજન કરવામાં આવ્યું છે.